નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. તારીખ 3/8/2025ના રોજ રાજપીપળા સમાજ સેવા મંડળ માંથી તાલીમ લઈને અત્યારે આદિવાસી વિદ્યાર્થીની બહેનો WEST, LLB, MSW જેવા કોર્સ તાલીમ પૂરી કરીને પરીક્ષામાં સફળતા મેળવેલ છે. જે બાબતે તારીખ 3/8/2025ના રોજ મિટિંગ સર્ટી વિતરણ તેમજ સંકલન મિટિંગનું આયોજન કરી ગુજરાતના અલગ અલગ જિલ્લાની વિદ્યાર્થીની બહેનો તેમજ વાલી માતા પિતા તેમજ સમાજના આગેવાનો, ભાઈઓ તેમજ બહેનો તેમજ મહાનુભાવો આગેવાનોની એક સાથે મિટિંગ રાખીને વિદ્યાર્થીની બહેનોએ સફળતા મેળવેલ છે, જેને સમાજના આગેવાનો દ્વારા સર્ટી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ સફળતા મેળવેલ વિદ્યાર્થીની બહેનો પોતાની કારકિર્દી કઈ રીતે આગળ વધારી શકે અને સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે તે બાબતની મહા અનુભવી આગેવાનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેથી સમાજનો પણ વિકાસ થાય અને સમાજ પણ આગળ વધી શકે અને સફળતા મેળવી શકે, જે બાબતની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને આ મિટિંગનું આયોજન ઘણું સફળ રહેલ છે. Reporter Arvindbhai V Bhil, Naswadi, Botad Dastak news, LD Makwana, Botad.